બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, વહાલા ધર્મપ્રેમીઓને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો દ્રોણ પર્વમાં આજે સાંભળશો ત્રેસઠમો કડવું. બાસઠમાં કડવામાં આપ સર્વે શ્રવણ કર્યું કે જયદ્રથનું મસ્તક કાપ્યું ને એનો બાપ વૈદ્રથ પણ મરી ગયો. અર્જુનનું બોલ્યું પડ્યું, બધા તંબુએ આવ્યા. આ બાજુ દુર્યોધન એની સભા ભરીને બેઠો છે. ત્યાં સુધી બાસઠમાં સાંભળ્યું, હવે ત્રેસઠમાં કડવામાં આગળ સાંભળો. બોલ્યા વૈષમ પાય વચન, સુણ પરીક્ષિત કે રાતના. બેઠો તંબુએ દુર્યોધન, રૂડી સભા કરીને રાજન. બોલ્યા દ્રોણની પ્રત્યે વચન, તમારા કેટલા રહ્યા દન. બોલ્યા દ્રોણ ગુરુ તે વાર, મારા વીત્યા છે દિવસ ચાર. હવે રહ્યો છે દિવસ એક, સ્તંભે વડવા જવું છે વિવેક. તે તું સમજને રાજન, તારું મૃત્યુ અઢાર મેદન. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ પરીક્ષિતના દીકરા રાજા જન્મેજય, તંબુએ આવીને દુર્યોધન બેઠો છે સભા ભરીને. દ્રોણ ગુરુની સામું જોઈને કહે છે, ગુરુ તમારા કેટલા દિવસ રહ્યા હવે? દ્રોણ ગુરુ બોલ્યા છે કે મારા ચાર દિવસ વીત્યા ને હવે એક દિવસ રહ્યો છે. હવે મારે લડવા માટે વિવેક કરીને જવું જ પડશે. તું મારી વાત સાંભળ, તારું મૃત્યુ અઢારમે દિવસ છે દુર્યોધન. માટે દિવસ સઘળા ગણાય, તે તું વિચારી લેને રાય. દસ દિવસ ભીષ્મ પિતાય યુદ્ધ કર્યું હતું રણમાય. પછી એક દિન વઢિયો હતો, મારી સાથે આવેલો તું તો.
બીજે દિવસ સ્તંભે ગયા, સામા સામી આયુધ લઈને થયા. તે વેળાએ આવ્યો વિપ્રનું ટોળું, યુદ્ધ થવામાં પડ્યું રોળું. ગયો અર્જુનજી પાતાળ, કોઠા વઢવા ધાર્યા તત્કાળ. તારા હોવાથી ઊભું કીધું, અભિમન્યુએ બીડું લીધું. ત્રીજે દાડો કોઠામાં થયો, ચોથો દાડો જયદ્રથમાં ગયો. પાંચમો દન કાલે થાશે, માટે એક જ દિન હવે લડાશે. લખો પત્ર પાંડવને રાજન, ગુરુ વઢવાના કાલનો દન. માટે આવજો પાંડવ તમો, સ્તંભે આવીશું વઢવાયમો. પત્ર લખાવીને મોકલ્યો, પત્ર લઈને સેવક એક પળ્યો. જઈને આપ્યો પાંડવને હાથ, કાલે વઢવું છે ગુરુની સાથ. કઈને સેવક થયો વિદાય, પોતે સૂતાને વહાણું વાય.
તારું મૃત્યુ અઢારમા દિવસ છે અને બધાય દિવસ ગણાય તો તું વિચારી લે રાજા. દસ દિવસ ભીષ્મ પિતાએ યુદ્ધ કર્યું હતું, એક દિવસ વઢ્યો હતો, તું મારી સાથે આવેલો, બીજે દિવસ સ્તંભે ગયા અને તે દિવસે વિપ્રનું ટોળો યુદ્ધ થવામાં રોળું પડ્યું. અર્જુનજી પતાળમાં ગયો અને આપણે તારા કારણથી કોઠા યુદ્ધ કર્યું. અભિમન્યુએ બીડું લીધું, ત્રીજો દાડો કોઠામાં થયો અને ચોથો દાડો જયદ્રથમાં ગયો. પાંચમો દિવસ કાલે થશે, માટે હવે એક જ દિવસ લડાશે. માટે પાંડવોને પત્ર લખો કે કાલનો દિવસ ગુરુ લડશે, માટે પાંડવ તમે આવજો સ્તંભે લડવા માટે. પત્ર લખીને સેવકની સાથે મોકલ્યો અને સેવક જઈને પત્ર આપી આવ્યો. પાંડવોને હાથે હાથ પત્ર આપ્યો, કાલે ગુરુને તમારી સાથે લડવું છે એમ કહીને સેવક વિદાય થયો. બધા સૂતા છે. સવારમાં વાહણું વાયું. તવ પાંડવ યુદ્ધે ચડિયા, દુદુંભી ડંકા ગડગડિયા. ચાર ભાઈને પાંચમા નાથ, વૈરાટ શિખંડી સાથ. રાયપદ ધૃષ્ટ રે ધ્રુમાન, વળી માયાવી બે સંતાન. સાથે સાત ક્ષોણી છે સેનાય, વાજતે ગાજતે થંભે જાય. તવ આવ્યા છે કૌરવ લોક, સાથે સૈન્યના યોદ્ધા અનોક. વળી સેના ક્ષોણી અગિયાર, સલ્લ કર્મને કૃપાચાર્ય. વળી અશ્વત્થામાને શકુની, એવા એવા આવ્યા સૌ ખૂની. કીધા યુદ્ધ તણા મન સુબા, આવ્યા સામા સામી ઉભા. વાણું વાયુન પાંડવો યુદ્ધે ચડ્યા, દુદુંભી નાદ વાગ્યો, ડંકા વાગ્યા છે. ચાર ભાઈ ને પાંચમા ઘનશ્યામ, સાથે રાજા વૈરાટ છે, શિખંડી છે, રાજા દ્રુપદ છે, ધૃષ્ટદ્યુમ્ન છે, વળી માયાવી ઘટોત્કચને એનો પુત્ર છે, સાથે સાત ક્ષોણી સેના છે. વાજતે ગાજતે બધા સ્તંભે આવ્યા છે. આ બાજુથી કૌરવ લોકો પણ સાથે સૈન્યના યોદ્ધાઓ છે, અગિયાર ક્ષોણી સૈન્ય છે. કૌરવની સાથે રાજા સલ્લ છે, કુલગુરુ કૃપાચાર્ય છે, વળી અશ્વત્થામા શકુની એવા એવા ખૂનીઓ પણ બધા સાથે આવ્યા અને યુદ્ધનો મનસૂબો કરીને સામ સામે લડવા માટે ઊભા છે.
તે દાડે છે ખપ્પર યોગ, આવી જોગણીમાં લેવા ભોગ. તે દાડે છે ખપ્પર યોગ, આવી જોગણીમાં લેવા ભોગ. સૌને યુદ્ધ કરવાની છે હું, અર્જુનજીએ લીધું ધનુષ્ય. ખેંચી દોર ચડાવી છે તાર, પહેલે વહેલો કર્યો ટંકાર. તેનો શબ્દ ત્રિલોકમાં જાય, સ્વર્ગ મૃત્યુને પાતાળમાં. બધા દોલ્યા દસ દિગપાળ, ધરા ધ્રુજી ખળભળ્યું પાતાળ. ગઢ લંકામાં હનુમાન, તેણે શબ્દ સાંભળ્યો છે કાન. હુક હુક કરી ગગને ગડગડિયા, રામ નામ લઈને ગગને ચડ્યા. કપિ કુરુક્ષેત્રમાં એ પડ્યા, દોટ મૂકીને ધજાએ ચડ્યા. એ તો પાંડવ દળમાં એ પેઠા, અર્જુનની ધજા માથે બેઠા. ગ્રહ્યા બાલ કુંતાને તન, દસ બાણે કર્યું છે પૂજન. ગ્રહ્યા બાળ કુંતાને તન, દસ બાણે કર્યું છે પૂજન. હવે તે દિવસે ખપ્પરનો યોગ છે, ખપ્પર ભરવાનો યોગ છે. માં જોગણીમાં ભોગ લેવાને માટે આવી છે. બધાને હું યુદ્ધ કરવાની હોશ છે. અર્જુનજી હાથમાં ધનુષ્ય લીધું, દોર ચડાવી અને ટંકાર કર્યો છે. એનો શબ્દ ત્રણ લોકમાં ગયો છે, સ્વર્ગ, મૃત્યુ ને પાતાળમાં ગયો. દસે દસ દિગપાળો ડોલ્યા છે, ધરતી ધ્રુજી ઉઠી, પતાળ ખળભળ્યું. ગઢ લંકામાં હનુમાનજી મહારાજના કાને શબ્દ પડ્યો, હુક કરીને ગગનમાં ગડગડ્યા. રામ નામ લઈને એવા આકાશમાં ચડ્યા અને કુરુક્ષેત્રમાં આવીને કપિરાજ દોટ મૂકીને જઈને ચડ્યા છે. પાંડવ દળમાં પેઠા અર્જુનની ધજા ઉપર જઈને બેઠા છે. કુંતાજીના બાળક અર્જુને બાણ પકડ્યા છે હાથમાં, દસ બાણે પૂજન કર્યું.
દસ બાણે પૂજન કર્યું સાંભળને તું રાય, વદે વલ્લભ શ્રોતા સુણો યુદ્ધ તણો મહિમાએ. આગળની કથા ચોસઠમાં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.